નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ગાંધીનગર સ્થિત સર્જન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તારીખ અગિયાર ઓગસ્ટના રોજ એક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન શિબિરમાં નગરના જાણીતા સેવાભાવી અને સ્વૈચ્છિક રક્તદાતા સુકેતુ મહેતાએ એકસો ને પંચાવનમી વાર રક્તદાન કર્યું હતું, જ્યારે વત્સલ હોરાએ નવ્વાણુંમી વખત અને તેમના પુત્ર હાર્દજ્ઞ હોરાએ પંદરમી વખત, રાજુભાઈ જોશીએ ઇઠ્યોતેર વખત, ગુંજન બુચ ઓગણચાલીસ, તેજસ રાણાએ પચીસ, ધ્યેય વસાવડા પચીસ, તરંગ હાથીએ પચીસ, કૈરવભાઈ દેસાઈએ પંદર વખત અને તેમના પુત્ર નિવિદ દેસાઈએ પચીસ વખત અને હેમાલીબેન ઓઝાએ પચીસ વખત રક્તદાન કર્યું હતું.
હેલો ફ્રેન્ડ્સ, હું સુકેતુ મહેતા, ચેરમેન, સર્જન ચેરિટેબલ ટ્રસ્ટ. અમે લોકો રેગ્યુલર શ્રદ્ધાદીપ બ્લડ બેંકમાં બ્લડ કેમ્પ રાખીએ છીએ, એમ આજે પણ અમે એક બ્લડ કેમ્પ રાખેલ છે અને જેમાં રેગ્યુલર ડોનર્સ તથા નવા ડોનર્સ પણ આજ બ્લડ ડોનેટ કરવા આવ્યા છે. મારે આજે એકસો પંચાવનમી વાર ડોનેટ થયું છે અને વત્સલભાઈને નવ્વાણું વાર. હું બધા જ મિત્રોને રિક્વેસ્ટ કરું છું કે please donate your blood and save life.
હું વત્સલ રસેન્દુ વોરા, સર્જન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે રક્તદાન કેમ્પ યોજાયો છે. એમાં હું અને મારો પુત્ર હાર્દજ્ઞ રક્તદાન કરવા આવ્યા છીએ. અંગત રીતે હું માનું છું કે દરેક યુવાનોએ રક્તદાન અવશ્ય કરવું જોઈએ અને એકવાર રક્તદાનથી ચાર જણાના જીવ બચાવી શકીએ છીએ. તો આવો આપણે જરૂર આ ઉમદા કાર્યમાં જોડાઈને સહભાગી બનીએ.
આજે ગાંધીનગરની બે પેઢી એકસાથે રક્તદાન આપ- અ, રક્તદાન કરવા માટે અહીંયા ભેગી થઈ છે. એ અવસરે હું એ જ કહેવા માંગીશ મારા સૌ યુવા મિત્રોને, ગાંધીનગરના સૌ યુવા મિત્રોને, કે આપણી હેલ્થ જે આપણે સાચવી છે, આપણે આટલા કાળજીપૂર્વક આપણે હેલ્થની માવજત કરી છે, તો એનો લાભ જો અન્ય કોઈ દર્દીને મળી શકે, અન્ય કોઈ જરૂરિયાતમંદને મળી શકે, એ માટે આપણી એક ફરજ બને છે, એક નૈતિક ફરજ બને છે કે આપણે બને એટલું રેગ્યુલરલી રક્તદાન કરીએ, બને એટલું બને એટલી અવેરનેસ ફેલાવીએ બ્લડ ડોનેશન વિશે, સો that આપણી આસપાસના મિત્રો, આપણી આસપાસના કમ્યુનિટી મેમ્બર્સ, એ બધાને પણ ખબર પડે કે રક્તદાનના ફાયદા શું છે અને એની સોશિયલ ઇમ્પેક્ટ શું બને છે. સો આજના દિવસે હું ખાલી એ જ અપીલ કરવા માંગીશ કે please go out and donate blood as regularly as possible. Thank you so much.
જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ ગાંધીનગર ડિસ્ટ્રિક્ટ કોર્ટના ઉપક્રમે સેક્ટર પાંચ સિનિયર સિટીઝન સેવા મંડળ અને તસવીરે ગાંધીનગર ચેનલ દ્વારા કાનૂની શિબિરનું આયોજન થયું, જેમાં court para legal volunteer Kashyap Nimavat દ્વારા ઉપસ્થિત લગભગ એકસો પાંસઠ જેટલા મહિલાઓને તેઓને ઉપલબ્ધ મફત કાનૂની સહાય અંગે વાકેફ કર્યા હતા તથા પેરા લીગલ વોલન્ટિયર સુધીર દેસાઈએ મહિલા અધિકારો અને કાયદાઓ વિશે વિસ્તૃત છણાવટ કરી હતી. મંડળ પ્રમુખ શ્રી કેશરીસિંહ બિહોલાએ પ્રાસંગિક પ્રવચન કરેલ. કાર્યક્રમને સફળ બનાવવા માંગ પેરાલીગલ વોલન્ટિયર દર્શનાબેન જોશી તથા હેતલબેન દેસાઈનું સુંદર યોગદાન સાંપડ્યું હતું.
પવિત્ર શ્રાવણ માસમાં સ્વર્ગીય ઇન્દુમતીબેન સ્મરણાર્થે ભજન સ્પર્ધાનું સફળ આયોજન. ગાંધીનગર સેક્ટર પાંચ સિનિયર સિટીઝન હોલ ખાતે ગાંધીનગરની સર્વપ્રથમ હિન્દી ન્યૂઝ ચેનલ તસવીરે ગાંધીનગર દ્વારા ભજન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ આઠ ઓગસ્ટ ગુરુવારના રોજ આયોજિત આ ભજન સ્પર્ધામાં ગાંધીનગરના અલગ અલગ વિસ્તારમાંથી કુલ એકવીસ ભજન મંડળીઓએ ભાગ લીધો હતો. આ ભજન સ્પર્ધામાં એક વિશેષતા એ પણ હતી કે ભાઈઓ દ્વારા સંચાલિત ભજન મંડળ શ્રીરામ સખા ભજન મંડળે પણ ભાગ લીધો હતો. તેમના આ સુંદર પ્રયાસને ઉપસ્થિત સૌ બહેનોએ તેમજ શ્રોતાઓએ ખૂબ જ સારો પ્રતિસાદ આપ્યો હતો. તસવીરે ગાંધીનગર દ્વારા આયોજિત ભજન સ્પર્ધાનું આયોજન રાષ્ટ્રપતિ એવોર્ડથી સન્માનિત શિક્ષિકા સ્વર્ગીય ઇન્દુમતી નિમાવતના સ્મરણાર્થે રાખવામાં આવ્યું હતું. આ ભજન સ્પર્ધામાં પ્રથમ ક્રમે કૃષ્ણ ભજન મંડળ સેક્ટર બાવીસ, દ્વિતીય ક્રમે ગોપી ભજન મંડળ સેક્ટર અઠ્ઠાવીસ અને તૃતીય સ્થાને શ્રીરામ સખા મંડળ વિજયી થયા હતા. વિજેતા ત્રણેય ભજન મંડળોને રોકડ પુરસ્કાર તેમજ લહાણી આપવામાં આવી હતી, જ્યારે ભજન સ્પર્ધામાં ભાગ લેનાર તમામ બહેનોને લહાણી આપવામાં આવી હતી. ભજન સ્પર્ધાના નિર્ણાયક તરીકે ગાંધીનગરના જાણીતા કલાકાર રાજુભાઈ શ્રીમાળી, ચૌધરી કોમર્સ કોલેજના આચાર્ય દિશા પોપટ અને સંગીત શિક્ષક તેજસ પરમારે સેવા આપી હતી. સર્વ વિજેતાઓને ગાંધીનગર શહેર વસાહત મહાસંઘના પ્રમુખ કેસરીસિંહ બિહોલા, સામાજિક કાર્યકર સુધીર દેસાઈ તેમજ સેક્ટર પાંચ સિનિયર સિટીઝનના અન્ય હોદ્દેદારો દ્વારા ઇનામો આપવામાં આવ્યા હતા. આ ભજન સ્પર્ધાને સફળ બનાવવામાં તસવીરે ગાંધીનગરના દર્શના જોશીએ ભારે જહેમત ઉઠાવી હતી, તેમજ સમગ્ર કાર્યક્રમનું સંચાલન તસવીરે ગાંધીનગરના હેતલ દેસાઈએ કર્યું હતું. જ્યારે કાર્યક્રમના અંતે તસવીરે ગાંધીનગરના કશ્યપ નિમાવત દ્વારા સર્વે મહાનુભાવો અને આમંત્રિત સૌનો આભાર માનવામાં આવ્યો હતો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.